લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને મોટાભાગની બેઠકો પર ઉમેદવારોની પસંદગી પણ કરી લેવામાં આવી છે. તેવામાં vadodara બેઠક પર આ વખતે રંજનબેન ભટ્ટનું નામ જાહેર થતાં નેતાઓમાં નારાજગી જોવા મળી છે અને હવે vadodaraમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ poster war પણ શરૂ થયું છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં હવે રાજકીય પક્ષોના ઉમેદવારો સામસામે મેદાને જંગમાં આવી ગયા છે. પ્રચાર પ્રસાર પણ શરૂ થઈ ગયો છે, પણ કેટલીક જગ્યાએ પોતાના જ પક્ષમાં નારાજગી જોવા મળી રહી છે. vadodara ભાજપ અને તેમના લોકસભાના ઉમેદવારની સ્થિતિ પણ હાલ કંઈક આવી જ છે. ભાજપે સતત ત્રીજી વાર vadodaraમાં વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ પર ભરોસો મૂકીને તેમને લોકસભાની ટિકિટ આપી છે. આવી સ્થિતિમાં vadodara ભાજપના જ દિગ્ગજ નેતાઓએ તેમનો ભારે વિરોધ કર્યો છે અને ઉમેદવાર બદલવા માટે પણ રજૂઆત કરી છે. જોકે ભાજપ હાઈકમાન્ડ સામે કોઈનું કંઈ જ ચાલતું નથી, ત્યારે હવે ભાજપનો આંતરિક કલેશ સપાટી પર આવી ગયો છે. એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે પક્ષના જ કેટલાક નેતાઓ હવે ભાજપ સામે વિભીષણ બની ગયા છે. આવા તત્વોએ ગઈકાલે રાત્રે vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં ભાજપના જ ઉમેદવાર અને vadodaraથી સતત ત્રીજી વાર લોકસભા લડી રહેલા વર્તમાન સાંસદ ranjan bhatt વિરુદ્ધ પોસ્ટરો લગાવ્યા છે. vadodara ભાજપમાં આંતરિક ખેંચતાણ ઓછી નથી થઈ રહી અને તેવામાં vadodara ભાજપમાં poster war શરૂ થયો છે. ત્યારે સવાલ એ થાય છે કે વર્તમાન સાંસદ અને ભાજપના દિગ્ગજ નેતા રંજનબેન ભટ્ટને કોણ કરી રહ્યું છે ટાર્ગેટ? શું પોતાના જ પક્ષમાંથી કોઈ બની રહ્યું છે વિભીષણ? આ વિવાદ ત્યારથી શરૂ થયો જ્યારે ભાજપે પોતાના vadodaraના ઉમેદવાર તરીકે સતત ત્રીજી ટર્મમાં એટલે કે આ વખતે પણ રંજનબેન ભટ્ટનું નામ જાહેર કર્યું. સૌથી પહેલો વિરોધ vadodaraના પૂર્વ મેયર અને ભાજપના મહિલા મોરચાના પૂર્વ આગેવાન ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ ઉઠાવ્યો હતો. સાંભળો જ્યોતિબેને આ ranjan bhatt વિશે શું કહ્યું હતું.
મને ફોન આવે છે કે જ્યોતિબેન, તમારી અને આ બે આપણા બેન રંજનબેન કમ્પેરિઝન પાર્ટી કેમ નથી કરતી? મેં પણ મેયર તરીકે vadodara શહેરનું કામ કર્યું છે. હું પોતે ઈચ્છું છું કે I want to become a whistle blower. મારી પાર્ટીમાં વડીલ નેતાઓ સુધી જો આ વાત ન પહોંચતી હોય તો મારે કહેવી છે કે છેલ્લા 15 દિવસ મહિનામાં આપણે બધા વડોદરાવાસીઓએ જાણ્યું ને સાંભળ્યું. આદરણીય મુખ્યમંત્રી શ્રી vadodara આવીને એમણે કહેવું પડે કે vadodaraના વિકાસ માટે પાર્ટી તૈયાર છે, રાજ્ય સરકાર તૈયાર છે, પણ vadodaraના લોકો સમજે અને આગળ ચલાવે. આદરણીય રંજનબેન શહેરના પ્રમુખ પણ રહ્યા, સંસદ તરીકે 10 વર્ષ રહ્યા, એક આગેવાન મહિલા તરીકે પણ રહ્યા, પરંતુ કોઈક ને કોઈક એવું કનેક્શન છે કે જેના લીધે આજે ફરી એકવાર ત્રીજી વાર પાર્ટીને એમની અનિવાર્યતા મહેસૂસ થાય છે.
જ્યોતિબેનને તો પક્ષ વિરોધી કૃત્ય ગણાવીને પાર્ટીએ કાઢી મૂક્યા, પણ હવે આ રસ્તાઓ પર poster લગાવવાવાળાને કોણ સમજાવશે? રંજનબેન ભટ્ટનો વિરોધના poster vadodara ના Karelibaug, Gandhi Park Society, Vallabh Park Society અને જાગૃતિ સોસાયટી, ઝવેરનગર સોસાયટી સહિતના આસપાસના પોસ્ટ ગણાતા અનેક વિસ્તારોમાં આ પોસ્ટરો જોવા મળ્યા છે. ભાજપ દ્વારા vadodara લોકસભા બેઠક પર સાંસદ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરવામાં આવતા શહેર ભાજપના કેટલાક હોદ્દેદારોમાં ભારે નારાજગી છે. આ બાદ vadodara બેઠક ઉપર ઉમેદવાર બદલાય તેવી શહેર અને ભાજપમાં જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. ત્યારે vadodara લોકસભા બેઠકમાં શું નવાજૂની થાય છે તેની તમામ અપડેટ અમે તમને જણાવતા રહીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.